કાગડો હતો ને તો એને ભૂખ લાગી હતી, તો એ આકાશમાંથી જતો હતો અને માહિર માહિર શું ખાતો હતો?
ડુંગળી.
પૂરી ખાતો હતો. તો પછી કાગડો જોઈ ગયો, તે કાગડાએ શું કર્યું? માહિરની પૂરી લઈ લઈ ગયો. પછી માહિરે શું કર્યું?
મમ્મી, મમ્મી, દાદા.
મમ્મી, મમ્મી, મમ્માને કહેવા આવ્યો માહિર તો મારી પૂરી લઈ ગયો. પછી પછી ત્યાં કાગડાને શું કીધું? કાગડાને શું કીધું?
આય બેટા.
લાય પૂરી લાય, માહિરની પૂરી લાય. પછી પછી હા, પછી કાગડાએ માહિરને શું કીધું?
દોડી બેટા.
સોરી બેટા. કાગડો પૂરી લઈ ગયો એટલે કાગડાએ માહિરને સોરી કીધું. પછી કાગડાએ શું કર્યું? પૂરી લઈ ગઈને ક્યાં ગયો?
પૂરી ગાતો.
પૂરી ખાતો હતો અને પૂરી લઈને ક્યાં જતો રહ્યો કાગડો?
ગાળો.
ઝાડ ઉપર. ક્યાં ગયો?
દાંત ઉપર.
હા, પછી ઝાડ ઉપર જઈને કાગડો ત્યાં બેઠ્યો. પછી નીચે કોણ આવ્યું પૂરી લેવા? કોણ આવ્યું તું એની પૂરી લેવા?
દિયા.
શિયાળ. પછી શિયાળે કાગડાને શું કીધું?
આમાં આમાં ગયું.
એટલે શિયાળે કાગડાને કીધું કે તું ગીત મસ્ત ગાય છે, તું ગીત ગા. તો કાગડાએ કયું ગીત ગાયું તું?
દાદુ.
જાદુ નહીં, કા કા કા. કેવું ગાયો તો?
કા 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 કા.
પછી કા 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 કર્યું એટલે પૂરીને શું થયું? પૂરી
આમાં આમાં ગયું.
આમ કર્યું એટલે પૂરી નીચે પડી ગઈ. પછી પૂરી કોણ ખાઈ ગયું?
દિયા.
શિયાળ પૂરી ખાઈ ગયો. શું કર્યું?
દિયા મારી બી ગયો.
શિયાળ પૂરી ખાઈ ગયો.
મેવની એક.